નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર 1 ઉપર શું છે.
તો મિત્રો, આજે આપણી ચેનલ પર આ ગોદલા બળદ એટલે કે કિંમતી ગોદલા બળદ વેચવા માટે આવી ગયા છે. તો મિત્રો, જે લોકોને કિંમતી અને સારા ગોદલા બળદ લેવાના હોય એ અમારા વિડીયોને પૂરેપૂરો જોવો, કારણ કે આ જ વિડીયોમાં આ ગોદલા બળદની બધી માહિતી આપણે આપી દેવાના છીએ. ક્યાં તમને જોવા મળશે, કેવી રીતે તમે માલિક સાથે વાત કરી શકશો. તો મિત્રો, સૌથી પહેલાં તો તમે જોઈ શકો છો કે બંને એક જેવા જ સફેદ અને એક જેવા જ ગોદલા બળદ છે. અને મિત્રો, માહિતીની વાત કરીએ તો મિત્રો, આ ગોદલા બળદ છે એ સાતીમાં ચાલુ છે, ગાડામાં ચાલુ કમ્પ્લીટ છે. એટલે મિત્રો, અમે એનો પણ તમને વીડિયો બતાડશે કે કેવી રીતે ગાડામાંય ચાલુ છે, સાતીમાં ચાલુ છે. અને મિત્રો, આ ફૂલ જવાબદારી સાથે આ ગોદલા બળદ વેચવાના છે. તો જે લોકો લેવા માંગતા હોય એ આગળને આગળ વિડીયોમાં જોયા રાખે. મિત્રો, જુઓ તમે, બંને એક સરખા છે અને એક જેવા જ લાગે છે. અને મિત્રો, આ અમારા રેગ્યુલર કસ્ટમર છે આજાભાઈ જોગલ, એના ગોદલા બળદ છે અને એના જે બળદ હોય એ કમ્પ્લીટ જ હોય, એમાં ફૂલ જવાબદારી સાથે જ એ લોકો વેચે છે. તો આજાભાઈ જોગલના જ આ બળદ છે. અને મિત્રો, તમે આ બળદ લેવા માટે તમને વીડિયો ચાલુ છે તેમાં નીચે આપેલા ટાઇટલ ટેગમાં તમને મોબાઈલ નંબર આજાભાઈનો આપેલો છે, તમે ત્યાંથી ડાયરેક્ટ એમની સાથે વાત કરી શકશો. શું કિંમત છે આ તે એ બધી માહિતી અમે તમને આપીએ છીએ વિડીયોમાં જ. તો મિત્રો, હવે તમને અમે એક બીજો પણ વીડિયો તમને દેખાડવા માંગીએ છીએ, જે તમને જે ગાડામાં ચાલુ હોય એવો વીડિયો અમે તમને દેખાડવા માંગશું. તો મિત્રો, જોઈ શકો છો તમે આગળ વિડીયોમાં કે આ ગાડામાં જુઓ કેવી રીતે આ ચાલતા બળદ છે અને ફૂલ પાણીયારા અને ફૂલ વઢિયારા બળદ છે. આ ગોદલા બળદ ફૂલ જવાબદારી સાથે આજાભાઈને આપવાના છે. તમે જોઈ શકો છો બધી જાતની ચાલુ છે, બધી જાતની જવાબદારી સાથે ફૂલ કિંમતી એવા ગોદલા બળદ જે તમને ક્યાંય પણ જોવા નહીં મળે. અને મિત્રો, આવા ગોદલા બળદ અત્યારે હાલમાં જે ટ્રેક્ટરનો ને એ બધું ટ્રેન્ડ ચાલી રહ્યો છે, એમાં અત્યારે ગોદલા બળદ સારા એવા ગોતવા હોય તો એ બહુ મુશ્કેલીની વાત છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આજાભાઈ જોગલ જ અત્યારે આવા ગોદલા બળદ રાખે છે, બાકી તો ક્યાંય આપણને જોવા મળતા નથી. હવે જોઈએ આ ગોદલા બળદની પૂરેપૂરી માહિતી અને એડ્રેસ. તો મિત્રો, ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો આ ગોદલા બળદ વેચવાના સાથી અને ગાડામાં કમ્પ્લીટ ચાલુ છે. કિંમત માત્ર 1,55,000 રૂપિયા ગોદલા બળદની કિંમત કરે છે, એમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. ગામ ગોલણ શેલી છે, તાલુકો છે જામ ખંભાળિયા, અને જિલ્લો છે દેવભૂમિ દ્વારકા. આજાભાઈ જોગલ માલિક છે. એમનો મોબાઈલ નંબર તમને નીચે ટાઇટલ ટેગમાં આપેલો છે. તમે ડાયરેક્ટ એ માલિક સાથે વાત કરી શકશો અને ખરીદી શકશો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.